તો કેટલા દિવસથી, મતલબ આવા 7-8 વર્ષથી આવી જ હાલતમાં છો?
2016થી.
2016થી.
વાગ્યું ને પડી ગયો, વાગ્યું ત્યાંથી આ રીતે જ.
અચ્છા, શું થયું હતું પગમાં?
પગમાં પડી ગયેલો અને મને વાગી ગયું.
અચ્છા,
મજૂરી કરતો પડી ગયો, છૂટક મજૂરી કરતો પડી ગયો.
શું નામ છે ભેલા તમારું?
જયેશભાઈ, જયેશ રમણલાલ પરમાર.
અચ્છા, તો કેટલા દિવસથી, મતલબ આવા 7-8 વર્ષથી આવી જ હાલતમાં છો?
2016થી.
2016થી.
વાગ્યું ને પડી ગયો, વાગ્યું ત્યાંથી આ રીતે જ.
અચ્છા, શું થયું હતું પગમાં?
પગમાં પડી ગયેલો અને મને વાગી ગયું.
અચ્છા.
મજૂરી કરતો પડી ગયો, છૂટક મજૂરી કરતો પડી ગયો.
અચ્છા.
અમારે શું છૂટકમાં પગાર ઉપર નહીં એટલે કોઈ દવા ના કરે. પગાર ઉપર હોય ને તો દવા કરે, એવું નહીં.
હમ.
અમારે છૂટકમાં એક આજની મજૂરીની રોજ મજૂરી જ લઈ લેવાની, એટલે અમારો કોઈ શેઠ નહીં.
અચ્છા,
એ રીતે એટલે કોઈ મદદ ના કરી. ત્યાંથી આ રીતે જ છું હું
2016થી 10એક વર્ષ થઈ ગયા.
2016થી. હા.
પગનું ઓપરેશન તમે ત્યાં કરાવ્યું હતું ને?
હા, ત્યાં સિવિલમાં કરાયેલું, પણ પછી એમને કંઈ, એમને ઓપરેશન કરાયેલું ને પછી એમને શું કીધું કે ડ્રેસિંગ તમારા ત્યાં કરાવી દો.
હમ. હા, એટલે તમે ડેલી તમારે ત્યાં ના જવું પડે, એટલે તમે ડ્રેસિંગ
હા, એટલે અમે એવી રીતે કરાવ્યું તો એમાં શું હોય, એકદમ પ્યોર લાયા હશે તો પોલ્લા પડી ગયા. એનાથી હું ખાટલામાં ચાલતો તો બધું એ વધી ગયું પછી મારે.
ડ્રેસિંગના કારણે આવું થઈ ગયું.
હા,
એટલે તમારે પરિસ્થિતિ આ મકાનની પણ આવી જ છે કેટલા વર્ષોથી?
આ રીતે એ વર્ષોથી જ છે. હું કમાનાર કોઈ નહીં. આ ભાઈ આમ અમારા આમ હું પડ્યો, મારી આ મારી મા છે, બરાબર. અમારા દાદી નહીં, મારા મમ્મી છે.
80-82 વર્ષ અમારે નહીં થતો.
મારા 49 વર્ષ, મારા 49 વર્ષ છે અને હું પડ્યો તનનો કોઈ કમાનાર નહીં. કોણ કમાય? જેમ તેમ કોઈ આલે એમ ખાઈએ. દવા કેમ નહીં કરવી? દવાથી ત્યાં ગાડી ધક્કા ખાવાના, એ રિક્ષામાં લઈ જાય તારા રિક્ષાનું ભાડું જોઈએ.
પગની હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે.
હા, એ જ ને, શું કરીએ?
પગ આમ હલતો જ નથી.
આમ તો હાલ, પણ એમ કે આમથી આમ ના ફરું કે બેસાય નહીં મારાથી. જે એમ આમની આમ છે આમ ના આમે ના ફરું કે આમે ના ફરું અને બેઠી બેસી ના શકું.
અચ્છા,
એટલે એમને એમ જામ થઈ ગયું બધું.
દાદીને બી કેટલા દિવસ સુધી મતલબ આ એ બી કંઈ કામ નથી કરતા હોય ને, કારણ કે અહીંયા ને અહીંયા જ હશે ને તમારી જોડે ને જોડે.
એ ના, એમને 82 વર્ષ છે.
82 વર્ષ થયા.
હા, એ ઘણા એ 10 વર્ષ ઉપરથી ઘેર છે, જતા જ નહીં. પહેલાં જતા હતા, પહેલાં ફેક્ટરીમાં જતા હતા, હું જતો હતો, એ જતા, સારું ચાલતું હતું. હવે મને આવું છે ને એ.
તમે લગ્ન કર્યા હતા?
હા, મારે એક બેબી છે, છૂટાછેડા આપી દીધેલા.
છૂટાછેડા થઈ ગયા.
હા, મેં તો ક્યાં ના આપી દીધા.
અચ્છા, હવે તમારા પગ માટે મને મેસેજ આવ્યો હતો કે આમને તમારે નાની મોટી તકલીફ છે.
હા.
તો એક ભાઈ તમારા કોઈ છે દૂરના સંબંધી, એમનો મને ફોન પણ આવ્યો હતો કે તમે મારી સાથે આવી રીતના અમને પગમાં તકલીફ છે, તો તમારા માટે અમે લોકો છે ને સિવિલ હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ છે જોશી સાહેબ, એમને મળીને આવ્યા છીએ આજે.
હા. હા. એમ. હા.
અને એમને એવું કીધું છે કે તમે પહેલાં એમને ફરીથી લઈને આવો અહીંયા અને તમારો એક્સરેને જે પગની હાલત જે છે એ ફરીથી કરશે.
હા. એ વાત બરાબર, પણ ત્યાં શું છે, પછી ધક્કો નાખે, કેમ કે મારાથી શું છે, મારાથી ક્યાંય જે રિક્ષામાં.
ના, ધક્કો નહીં, કમ્પ્લીટ તમારી વાત કરીને નહીં નહીં, તમારી માહિતી મને છે ને છેલ્લા 4-5 દિવસથી મળી છે અને 4-5 દિવસથી અમે તમારા માટે ઘણું બધું આ જ કરી રહ્યા છીએ, સ્ટડી કરી રહ્યા. તમારા રિપોર્ટો બધા મારી જોડે આવ્યા,
અરે ત્યાં ગાડી શું છે, દેખો, મને મારાથી આમ નહીં ફરાતું, આમ નહીં ફરાતું. ત્યાં સિવિલમાં તો શું છે, આમે એક્સરે પાડે છે, આમે એક્સરે પાડે છે.
બે હા ભાઈ.
હવે મારે.
એ બધી વાતચીત થઈ ગઈ છે. અને પેલા અમારા કહેવાય કે અમારા હિંમતસિંહ પટેલ સાહેબ અને પૂર્વ મેયર હતા પહેલાં અને પૂર્વ ધારાસભ્ય છે, તો એમની જોડે મારે પારિવારિક સંબંધ છે, તો એમને મેં વાત કરી, તો એમને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે જોશી સાહેબ, એમને વાત કરી છે.
હા, ઓળખ્યા. હા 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 હા. હા.
અને આજ સવારે અમે તમારી આખી ફાઇલ લઈને મળીને આવ્યા છીએ.
હા. હા.
સવારે 11થી 12 એમને ટાઈમ આપ્યો હતો.
પણ પાછું ના હોય, કેમ કે હું મારાથી નહીં,
ના, પાછું નહીં, તમારે
બાપા
મારાથી
મેં
મારી ગયા લાઈન એટલો કરો.
મારે તો મને તો
ના ના એ એ
મારી જાય.
બારે બહુ વર્ષોથી આ બહારની દુનિયા છે. અને બીજું શું, મને તમે લઈ જાઓ ને એક વખત, પછી પરાણે પરાણે હું જઉં તો ખરો, પછી પાછો આવતો મને બહુ તકલીફ આમથી આમ પડે છે. મને પાછો લાવો અમે એમ.
બધું પાણી પડો બતાય, બધી ઉધેવાઈ ગઈ, પલળી પલળી ઉધેવાઈ ગઈ. બોલો શું કરીએ?
ના, મદદ માટે જ આવ્યા છીએ, તમારી ટેન્શન ના લો.
કોઈ આમ નહીં થતા.
અને તમારી કમ્પ્લીટ વાત કરીને આવ્યા છીએ.
એટલે તમે લઈ જાઓ એનું ના, પણ મને પછી દવા થાય એવું કરું.
ના, સાહેબ સાથે વાતચીત થઈ ગઈ છે અને સાહેબે 100% કીધું કે તમે એકવાર મોકલો અહીંયા, એકવાર એક્સ્ટ્રા ફરીથી થશે, ઓર્થોપેડિક ડૉક્ટરને સૂચના આપી દેશે, એટલે ફરીથી જે પણ કરવાનું હશે તમારી ટ્રીટમેન્ટમાં જે પણ થશે અત્યારે એ આગળ એ લોકોના હાથમાં છે, આપણા હાથમાં નથી.
પછી આ નખ ને બક ને જો, કેમ કે મારો કોઈ કરનાર નહીં. જો તમે જોવો છો ને ત્યાં આગળ.
હા, બહુ હાલત ખરાબ થઈ. તમારો વીડિયો ફોટોગ્રાફ બધું બતાવી દીધું છે અને એ કીધું છે મેડિકલ કેસમાં અમે લોકો ક્યાંય help નથી કરતા, પણ તમારી કન્ડિશન બહુ ખરાબ છે એટલે એ ભાઈ સાથે મળીને અમે લોકો ત્યાં ગયા. આજ સવારે સાહેબ સાથે વાતચીત કરી અને બધી કમ્પ્લેટ એમની જોડે વાતચીત કરી, તો એમને કીધું છે કે તમે ત્યાં આવો એટલે તમને હું ત્યાં કમ્પ્લેટ તમારો ઈલાજ થઈ જશે.
મારે.
હા, તો તો મહેરબાની, તો બહુ સારું.
બરોબર, બસ આના માટે આવ્યા છીએ. અને તમારે જે અત્યારે તાડપત્રી નાખવાની છે ને એ તાડપત્રી બી અમે લઈને આવ્યા છીએ. તમને 2-3 દિવસ પહેલાં તમને માપ પૂછ્યું હતું, 15 બાય 30 કીધું હતું તમે, એટલે અમે તાડપત્રી પણ લઈને આવ્યા છીએ અત્યારે.
હા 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 હા. ના, બહુ સારું સારું કર્યું.
એટલે અત્યારે તાડપત્રી લગાવી દઈએ છીએ અને નાનું મોટું તમારે કરિયાણું લાવવું હોય તમે મને આપો કે નાનું મોટું તમને લાવી દઈએ.
હા, મહેરબાની તમારી, બહુ
બરાબર.
થોડી મદદ કરી દીધો સારું.
અને આ મેડિકલ કેસમાં અમે કોઈ help નથી કરતા, કારણ કે શું છે કે મેડિકલ કેસમાં જવાબદારી અમારી બની જાય, એટલે અમે મેડિકલ કેસમાં જલ્દીથી નથી પડતા, કારણ કે એનું રિઝલ્ટ શું આવે ભગવાનના હાથમાં હોય, આપણા હાથમાં ના હોય.
આ મેડિકલનું તો એ તમારા લખાણ જોઈએ એમ બધું આવે.
હા, એટલે
બરાબર, કેમ કે જો હું કેટલા વર્ષથી પડી રહ્યો અને મારો હા
સાહેબ 10 વર્ષથી તમે છો અત્યારે આ કન્ડિશનમાં, તો અમે લોકો તો પ્રયત્ન કરીશું કે તમારું સારું થાય.
એ હા
જે અમારા સોર્સિસ હતા અને જે અમારા પારિવારિક સંબંધ છે જેની જોડે જાહેર જીવનમાં સાહેબને વાત કરી હતી અને એમને કીધું કે તમ તારે તું ટેન્શન ના લે, અમે લોકો ત્યાં વાતચીત કરીએ છીએ.
હા હા હા. અને એ બી મને કંઈ બી થશે ને એની જવાબદારી મારી પોતાની.
એ તો તમારી એ તો ફોર્માલિટી હોય, પણ તમે 10 વર્ષથી તમારા પગ આ હાવ આવો કેવો થઈ ગયો છે, આખો ક્રોસ થઈ ગયો છે, આની નખની હાલત આખું આમ સડી ગયો છે પગ તમારો, તો જે પણ હશે એ તમારે એમને આ રીતની અમે એટલી મદદ કરીશું.
હું તમે કોઈ એમ લખી આલું. હા હા
બાકી શ્યોરિટી નથી આપતા કે અમે 100% તમારી એમાં મેડિકલ, કારણ કે કાકા કેવું થાય એમાં કે અમારી એક નૈતિક જવાબદારી થઈ જાય પછી.
હા, એ તો હા.
એટલે મેડિકલ કેસમાં અમે ક્યાંય પણ અમને ફોન બી આવે સંસ્થામાં તો અમે નથી પડતા, પણ આ તમારી આ કન્ડિશન છે એટલે અમે ભલામણ કરી છે સાહેબને. તમારા માટે 4-5 દિવસથી પ્રયત્નો ચાલુ હતા કે કેવી રીતના સોર્સિસ લગાવો, શું કરવું. આ સ્પેશિયલ જે તમારા દૂરના રિલેટિવ હતા એ ભાઈ અમારા જોડે આવ્યા અને અમે જઈને વાતચીત કરીને આવ્યા છીએ. એટલે તમે હા બસ એ હવે ભગવાન ઉપર છોડ દો કે અને ભગવાન અમને નિમિત્ત બનાવ્યા છે.
થઈ જાય તો હારું, હું તમે એમ કહું બસ.
ક્યાંક ને ક્યાંક એક બેન છે, અમને વિડીયો મોકલ્યો હતો કે ભાઈ આ રીતના ભાઈ છે ને એમને આ રીતના કન્ડિશન છે, ખાલી તાડપત્રી નખાઈ દો. એમને એટલું જ કીધું હતું કે ઉપર એમને ખાલી તાડપત્રી લગાવી દેશો ને તો બહુ ઘણી મદદ થઈ જશે. પણ અમે વિડીયો જોયો તો મને બી એવું લાગ્યું કે ના, કે ખરેખર તમારે આ એક ઇલાજ થઈ જાય મારા સોર્સિસથી કે અમારે,
એ થઈ જાય તો બહુ સારું.
અરે બાપા.
બરોબર.
હું બહુ હેરાન થઈ રહ્યો.
બસ તો પ્રયત્ન કરીએ આપણે, બરોબર.
હા, બહુ.
ત્યાં લગી અમે તાડપત્રી અત્યારે જોઈએ, લાઈન આવ્યા છીએ કે રીતના લગાવી કોઈ બે ત્રણ છોકરા
એ તો હું એ લગાવે કેમ કે અહીંયા બીજા કોઈને જાણકાર વગર કોઈને ચડાવીએ ને કોઈક પડી જાય. આ પેલો તો ઓળખીતા હોય ને એ જાણકારી.
આપણીથી ના જ જવાય.
તો છે કોઈ અત્યારે આવશે?
હા, એ તો ચડાવી, હું ચડાવી દઉં હમણાં.
અત્યારે આવશે કોઈ?
હા, એ તો ચડાવી દઉં, એને કહી દઉં.
આ તો કોકને કહો તમે ને.
પેલો દીપોના મુકાના બોલાવી એને ચડાવી દઉં.
હા, બે ત્રણ જણને બોલે ને તમે કરી દો.
હા.
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના ખૂબ જ ખરાબ કન્ડિશન છે, પગ આખો ક્રોસ થઈ ગયો છે અને આનું વર્ણન કરવું કોઈ શક્ય નથી, કારણ કે 10 વર્ષથી આ જ કન્ડિશનની અંદર રહેવું અને ટોટલી બેડ રેસ્ટ અને ઘણી બધી મુસીબતોનો સામનો કરવો એ ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન કહેવાય. અને ભગવાન આવું દુઃખ કોઈને પણ ના આપે, કારણ કે આ કન્ડિશન જોવાતી નથી. કારણ કે મારી પાસે જ્યારે વિડીયો આવે ત્યારે તાત્કાલિક અમે લોકો અમારા જે પારિવારિક સંબંધ છે, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મેયર જે હિંમતસિંહ પટેલ સાહેબ છે, એમને વાતચીત કરી, એમને તાત્કાલિક સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને ભલામણ કરી છે. બનતો પ્રયત્ન કરીશું કે એમને મેડિકલ સપોર્ટ મળી જાય. ખાસ કરીને જોશી સાહેબ જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે સિવિલના, ત્યાં પણ અમે મળીને આવ્યા છીએ. ત્યાં પણ એમને જો જેટલો પણ પ્રયત્ન થશે એમને ફૂલ સપોર્ટ કરવાનું કીધું છે. એમના પીએ છે વિપુલભાઈ, એમની સાથે પણ વાતચીત કરી છે. એમને કીધું કે જ્યારે પણ આવો ત્યારે અમે 100% તમને મદદ કરીશું. તો બસ આ એક કહેવાય કે જાહેર જીવનની અંદર અમે લોકો રહેતા હોઈએ છીએ તો નાના મોટા સંબંધોના કારણે અને સારા કામના કારણે ભગવાન સપોર્ટ કરતા હોય છે. તો આ રીતના એમને પણ સપોર્ટ કર્યો છે. તો અત્યારે એમને જે તાડપત્રી છે, અત્યારે ખૂબ જ મકાનની હાલત ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. મકાન ખૂબ જ કહેવાય કે બધે ઉધઈ લાગી ગઈ છે અને ખૂબ જ ખરાબ કન્ડિશન છે. તો અત્યારે અમે પ્રયત્ન કરીશું કે માથે તાડપત્રી માટે એમના જાણકાર કોઈ પણ માણસ આવશે, તાડપત્રી લગાવી દેશે અને નાનું મોટું એમને જે કહેવાય કે 1, 2, 3 મહિનાનું કરિયાણું છે એમનો સપોર્ટ કરીશું. તો અત્યારે તાડપત્રી માટે બોલાવ્યો તમે કોઈ હોય ને, બરાબર?
હા હા, બોલો.
અને કરિયાણું તમારે જે લેવું હોય મને કહો તો અહીંયા નજીકમાં ક્યાં મળતું હોય તો તમને અપાઈ દઈએ,
હા.
બરાબર?
કરી.
દોસ્તો, ફાઇનલી ઘણી બધી મહેનત પછી અડધી પોણી કલાક થયો, માથે તાડપત્રી લગાવી દીધી છે, જેથી એમને હવે પાણી વરસાદનો માહોલ છે તો નહીં પડે. અને તે અત્યારે 3થી 4 મહિનાનું કરિયાણું લઈને આવ્યા છીએ. તો જયેશભાઈ, તો કરિયાણું તમારું બરાબર 2થી 3 મહિનાનું છે અને તાડપત્રી લગાવી દીધી છે અને મેડિકલ સપોર્ટ માટે તમારે માટે વાત કરી લીધી છે, બરાબર?
હા. હા સર, હા. હા, મારી. હા સર. હા, એટલું. હા, એ કરી આલો તો બહુ સારું. હા.
એટલે હવે કોઈ ટેન્શન ના લેતા. બને એટલે અમે ભગવાનને પણ પ્રાર્થના કરી કે તમે જલ્દીથી સાજા થઈ જાઓ અને ચાલતા થઈ જાઓ,
હા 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 હા, બસ. હા, મારે એ જોઈએ, મારે પાછો ના આવવો જોઈએ ત્યાં.
બરાબર?
આગળ તમે કીધું ને ત્યાં ઓપીડીમાં.
હા, એટલે હવે સમજો કે એશિયાની મોટામાં મોટી હોસ્પિટલ છે, એટલે અલગ અલગ રાજ્યોથી બધા ઘણા બધા આવતા હોય છે.
હા, એ વાત, હા. હા, એ વાત.
પરંતુ આજે વાતચીત બધું કરીને આવ્યા છીએ અને તમે લોકો દાખલ ત્યાં થઈને વ્યવસ્થિત જે પણ ઈલાજ થશે ત્યાં, બરાબર, ત્યાં તમને થઈ જશે.
હા હા, સર. હા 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 હા, બહુ સારું.
અને તમારા પગનું પણ ધ્યાન રાખજો અને અમે પ્રાર્થના કરીશું જલ્દી સાજા થઈ જાઓ, બરાબર?
હા હા, thank you sir.
બસ આશીર્વાદ આપજો અને આનો સપોર્ટ છે મારા પોતાના પરિવાર તરફથી.
હા હા હા.
અને મારા દાદા 12મા મહિનામાં કહેવાય કે દેવલોક પામ્યા હતા અને એમની પાછળ આજ
મારી. ઓહો ઓહો.
અમે કર્યું છે. તો બસ મારા દાદા છે રાજેન્દ્રસિંહ ભગુબા, એમની આત્માને શાંતિ આપો,
ના, આશીર્વાદ આલે, આશીર્વાદ આલે એમના.
હા, આશીર્વાદ છે ભગવાન સુખી રાખો તમને, હાજર રાખો, તમારી નોકરી ચાલુ રહે, તમારા હાથ પગ હાથે રાખો.
બસ આશીર્વાદ આપજો, બરાબર? બસ બસ બસ. અને તમે પણ જલ્દીથી સાજા થઈ જાવ એવી પ્રાર્થના કરીએ, હે ને?
સારું, બહુ સારું.
બસ તમે આ 10 વર્ષથી જે પીડા ભોગવી હવે તમે ના ભોગવો એવી પ્રાર્થના, હે ને?
બસ બસ, એટલું જ મારે.
અને અત્યારે તમને જે સપોર્ટ છે એ કમ્પ્લીટ, બરાબર?
હા. નહીં ભૂલું, આ તો કોઈ દિવસ નહીં ભૂલું.
નહીં ભૂલવાની વાત નથી, પણ
ના ના, એક વાત છે કે હું અનુભવી રહ્યો ને બે આટલા વર્ષથી હું હેરાન, હું ને મારી મમ્મી બહુ હેરાન થઈ રહ્યા, બહુ જ હેરાન થઈ રહ્યા. કોઈ નહીં સપોર્ટ મને તો કે આ તમે જે કર્યું બહુ સારું કર્યું.
કંઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, થઈ જશે, થઈ જશે, હે ને?
આજે આ દવા થઈ જશે તો બહુ સારું થઈ જશે.
તો બસ દોસ્તો, ફાઇનલી અત્યારે જે પણ નાનો મોટો સપોર્ટ છે કર્યો છે અને અત્યારે બસ તમારા આશીર્વાદથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. કહેવાય કે આ ઘણી બધી વર્ષોથી ભાઈ પીડામાં પીડાઈ રહ્યા છે અને આવી પીડા ભગવાન કોઈને ના આપે, અને જેટલું પણ પ્રયત્ન કરીએ છીએ કે એમને સરખા ચાલતા થઈ જાય અને નાનું મોટું કહેવાય કે હલનચલન કરે તો એમનું જીવન શાંતિથી નીકળે. અને આ સપોર્ટ જે છે એ બસ તમારા આશીર્વાદથી, તમારા સપોર્ટથી અને તમારા જે પણ લોકો, જે લોકો આશીર્વાદ આપો છો ત્યાંથી આવી રીતના અમે પહોંચતા હોઈએ છીએ. તો બસ આશીર્વાદ આપજો. નાનો એવો પ્રયત્ન કર્યો છે સમાજને આવા જે પીડાતા લોકો હોય છે તેને નાનો મદદ કરવાનો વિચાર છેલ્લા 4-5 વર્ષથી કરીએ છીએ. અમે લોકો કામ કરી રહ્યા છીએ અને આ જે એવો સમાજ જે કહેવાય કે ઘણી બધી મહેનત કરતા હોય છે, પરંતુ જે અચાનક જ કહેવાય કે પોતે પીડાતા હોય છે એવા લોકો માટે નાનો સપોર્ટ કરવાનો પ્રયત્ન તમારા આશીર્વાદથી કર્યો છે.
બે લખ બોલાય.
આશીર્વાદ આપજો. અને અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.